બહુચર્ચિત અને વિવાદમાં સપડાયેલ ગાદીના વિવાદિત સ્થળ ભીડભંજન મંદિર ખાતે વહીવટી વિભાગની તપાસનો ધમધમાટ રહ્યો. ભીડભંજન મહાદેવ મંદિર ખાતે બ્રહ્મલીન તનસુખગીરી બાપુનો હતો નિવાસ. બાપુના નિવાસેથી નીકળેલ વસ્તુની યાદી આવતીકાલે તંત્ર જણાવશે. રૂમમાંથી સોના અને ચાંદી પણ નીકળ્યું, હજુ કંઈ વધુ ન કહી શકાય. મામલતદાર સહિત વહીવટી વિભાગ ટીમ દ્વારા સવારની કરવામાં આવી રહી હતી તપાસ. તપાસ દરમિયાન તનસુખગીરી બાપુના પરિવારના લોકો પણ રહેલ હાજર. અંબાજી મંદિરના મહંતને લઈ ઉઠેલા વિવાદ બાદ તનસુખગીરી બાપુનો રૂમ વહીવટી વિભાગ દ્વારા સીલ કરવામાં આવેલ. હાલમાં જ કલેક્ટર દ્વારા અંબાજી મંદિરના વહીવટદાર મામલતદારને બનાવવામાં આવેલ. વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે બાપુના રૂમની કરવામાં આવી હતી તપાસ.
હા, રેડી.
પ્રતાપ, આ બાજુ આવતો.
પ્રતાપ
બિપિનભાઈ પાંચ જોઈએ છે.
પ્રતાપ મારી પાસે હો.
હા, આવી ગયા, આવી ગયા.
હાલો, જમી આવો.
हाँ जी बापू, आप क्या कहते हैं, अंदर से क्या क्या निकला?
ऐसा भी सूची निकली है और सूची
जी हाँ जी बापू, आप क्या कहते हैं, अंदर से क्या क्या निकला?
ऐसा भी सूची निकली है और सूची बनी है, वो सूची निकली है। पूरा कल निकलेगा, पूरा आपको बताएंगे कितना आइटम क्या है, वो आपको कल बताया जाएगा पूरा काम होने के बाद।
सोने चांदी की जो चीजें थी वो?
ऐसा है, चांदी भी निकली है, सोना भी निकला है।
મહંત શ્રી તનસુખગીરી બાપુના નિધન બાદ એ જ્યાં મહંત હતા એ જગ્યાઓમાં મામલતદારશ્રીને વહીવટદાર તરીકે નીમવામાં આવેલા છે. તો એક પ્રક્રિયાના ભાગરૂપે વહીવટદાર શ્રી દ્વારા ત્યાં જે પણ વસ્તુઓ રહેલી છે એનો એક ચિતાર મેળવવા માટેની ઇન્વેન્ટરી બનાવવાની પ્રક્રિયા કરવામાં આવતી હોય છે. એ પ્રક્રિયા આજે કરવામાં આવે છે અને જેથી કરીને ભવિષ્યમાં ત્યાં કઈ કઈ વસ્તુઓ હતી, ભવિષ્યમાં કોઈ હેન્ડઓવર કરવાનો પ્રશ્ન થાય તો પછી કોઈ વિવાદનું કારણ ન રહે, એના માટે તમામ પક્ષો ને જાણ કરી અને બધા જ ત્યાં ઉપસ્થિત રહે અને એમની વચ્ચે એક વિડીયોગ્રાફી નીચે તમામ વસ્તુઓની એક ઇન્વેન્ટરી બને અને બીજા કોઈ પ્રશ્નો ન થાય એના માટે થઈને આ એક પ્રક્રિયા છે હાથ ધરવામાં આવી છે.
કોઈને સાથે રાખવામાં આવ્યા છે અંદર?
આમાં ખાસ કરીને એમનો પરિવાર, જે પણ આક્ષેપ પ્રત્યાક્ષેપ થયા હતા અથવા જે લોકોને પણ પ્રશ્ન હોય તો એમને જાણ કરવામાં આવેલી હતી અને એમના પ્રતિનિધિઓ પણ હાજર રહેલ અને તમામની હાજરીમાં આ પ્રક્રિયા કરવામાં આવી રહેલ છે.
junagadh જિલ્લામાં અને શહેરમાં આવતા પ્રવાસીઓને સુરક્ષા હેતુથી junagadh police દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. junagadhમાં આવતા પ્રવાસી ફરવા માટે પેસેન્જર વાહનના રિક્ષાનો ઉપયોગ વધુમાં વધુ થતો હોય છે, જેથી કરીને junagadh police દ્વારા પ્રવાસીઓની સલામતી અને ભૂતકાળની બનેલી ઘટનાઓને બોધપાઠ લઈને શહેર અને જિલ્લામાં યુનિક આઈડી સ્ટીકર આપવામાં આવી રહ્યા છે. આ અંગે વધુ માહિતી આપતા junagadh ડીવાયએસપીએ જણાવ્યું કે junagadh ટ્રાફિક પીઆઈ વત્સલ સાવજ તેમજ તેમની ટીમ દ્વારા હાલ 1000થી વધુ રિક્ષા ચાલકો દ્વારા યુનિક આઈડી સ્ટીકર પોતાની રિક્ષામાં અલગ અલગ રીતે લગાડી દેવામાં આવ્યા છે. આગામી સમયમાં પોતાની રિક્ષાનો ઉપયોગ પેસેન્જર વાહન તરીકે જે કરવાનો રહેશે. આ યુનિક આઈડીનું સ્ટીકર દરેક રિક્ષામાં લગાડેલું ફરજિયાત હોવું જોઈએ અને ગુનાહિત માનસ ધરાવતા રિક્ષા ચાલકોને દર અઠવાડિયે ચેક કરવામાં આવશે અને તેઓનું અલગ જ લિસ્ટ બનાવવામાં આવશે અને police સ્ટેશનના ગુનાહિત માનસ ધરાવતા વ્યક્તિ તરીકે નોંધાયેલા રિક્ષા ચાલકોનું નામ અલગ રાખવામાં આવશે, તેમજ દર અઠવાડિયા ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઉપર બાજ નજર રખાશે. અને આમ junagadh police દ્વારા શહેરના અને જિલ્લામાં આવતા પ્રવાસીઓના સુરક્ષા માટે વધુ એક નવતર પગલું ભરવામાં આવ્યું છે, જેને લોકોએ વધુ સરાહનીય પગલું ગણાવ્યું હતું.
પબ્લિકને હેરાન કરવામાં ઝડપથી કામ ઉપાડો, બરોબર ને?
આ તો ભાઈ તમારી સેફટી માટે છે ને.
પછી બધાને આરટીઓમાં ઊભા રાખશે, ન્યાય આવજો.
નિયમ ફોલો કરવો પડે ને ભાઈ, નિયમ ફોલો કરવો પડે.
હા, આયરો નહીં બેઠો.
ના ના, તમે ભેગા આવો. અહીંયા રાખ્યું ખાલી, મેં માર કાઢ્યું.
મને આ દુખો મળે.
હા, ઊંટ પર ઉપર જોટા લેવાય ને.
બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને અલોકતાંત્રિક રીતે બરખાસ્ત કર્યા પછી હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થયો છે. હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવીને તોડફોડ કરવામાં આવી રહી છે. હિંસા અને હત્યાની ઘટનાઓમાં વધારો થયો છે અને ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક છે અને આંતરરાષ્ટ્રીય સમાજ માટે પણ શરમજનક છે. સરકારની જવાબદારી છે કે તે પોતાના નાગરિકોની સુરક્ષા કરે અને કોઈપણ પ્રકારના અત્યાચારોને રોકે. આ અત્યાચારના વિરુદ્ધ માંગ ઇસ્કોન માંગ સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ વિરોધ કરતા હિન્દુઓ પર પણ અત્યાચાર કરી સંત શ્રીને ખોટી રીતે જેલમાં ધકેલી દીધા છે, જે કૃત્ય પણ અમાનવીય છે. જેના વિરોધમાં junagadh હિત રક્ષક મંચ દ્વારા junagadhમાં girnar રોડ, આઝાદ ચોક, ઝાંઝરડા રોડ, જોશીપરા, ભૂતનાથ મંદિર, મધુરમ ખાતે ધરણા પ્રદર્શન કરી સહી ઝુંબેશ ચલાવેલ છે અને આવતીકાલે તારીખ 5 ડિસેમ્બર 2024 સાંજે 4 વાગ્યે રાણી લક્ષ્મીબાઈના સર્કલથી કલેક્ટર કચેરી સુધી મૌન રેલી સાથે સમગ્ર હિન્દુ સમાજ સાથે મળી એક બહોળી સંખ્યામાં આવેદન આપશે.
ललकार रही हमको
કરવી પડે. આમાં તો બાંગ્લાદેશ હટાવવાની વાત છે.
ગીત ગાવું હે યાર. ભાઈ પણ अब जाग उठो कमर की है ललकार रही हमको दुनिया मेरी आवाज लगाती है। हे जे हमारा अनेकों दाती है कदमों में अंगद की दुनिया राम करे।
જાહેર આવેદન, જાહેર આવેદન, જાહેર આવેદન, જાહેર આવેદન, જાહેર આવેદન. રાણી લક્ષ્મીબાઈ સર્કલથી કલેક્ટર કચેરી. બાંગ્લાદેશમાં થતો હિન્દુ સમાજ પર અત્યાચાર બંધ થાય. બાંગ્લાદેશ હિન્દુ સમાજના સમર્થનમાં આવો, આવો, આવો. જાહેર આવેદન, જાહેર આવેદન, જાહેર આવેદન. હવે એક જૂથ નહીં થઈએ તો ક્યારેય નહીં થઈ શકીએ. આવો, આવો, આવો. હમ સબ હિન્દુ એક હૈ. નાત જાતના ભેદભાવમાંથી બહાર આવીએ, સૌ હિન્દુ એક બનીએ. ગર્વ સે કહો, હમ સબ હિન્દુ એક હૈ. આવતીકાલે સાંજે 4 વાગે સમગ્ર junagadh શહેર હિન્દુ જનતા એક જૂથ કલેક્ટરશ્રીને આવે છે. બાંગ્લાદેશમાં થતા હિન્દુ સમાજ પર અત્યાચાર બંધ થાય. જ્યાં જ્યાં હિન્દુ સમાજમાં છે, હિન્દુ સમાજને સુરક્ષા મળે, જેના માટે ભારત સરકારને અપીલ કરવા માટે એક જાહેર જાહેર આવેદન, જાહેર આવેદન. એક હિન્દુ એક જૂથ થઈ કલેક્ટરશ્રીને આવેદન આપીએ.
હું જયેશ કેસવાણી, એડવોકેટ. અને સૌને ધ્યાનમાં છે કે છેલ્લા ઘણા દિવસોથી બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, ત્યારે ચિન્મય પ્રભુ, જેમની ખૂબ સેવા કાર્યો બાંગ્લાદેશમાં કરેલા છે, એમની પણ ધરપકડ કરવામાં આવી છે અને ત્યાં હિન્દુ સમાજમાં ખુલ્લેઆમ અત્યાચાર થઈ રહ્યો છે. સાધુ સંતો ભગવો પહેરીને બહાર નથી નીકળી શકતા, તિલક લગાવી નથી શકતા, રુદ્રાક્ષની કે એવી કોઈ માળા પહેરી હોય, આપણું હિન્દુ ધર્મ પ્રમાણે કોઈ આપણે પહેરવેશ પહેરો હોય તો એનું જાહેરમાં મારકૂટ કરવામાં આવે છે, મારી કાપવામાં આવે છે, બહેનો માતાઓ ઉપર અત્યાચાર થઈ રહ્યું છે. ત્યારે junagadhમાં હિન્દુ હિતરક્ષક મંચ દ્વારા આવતીકાલે સાંજે 4 વાગે રાણી લક્ષ્મીબાઈ સર્કલથી કલેક્ટર કચેરી સુધી મૌન રેલી સાથે ભારત સરકારને અપીલ કરતું કે આ બાંગ્લાદેશમાં જે હિન્દુ સમાજ છે એને તાત્કાલિક રક્ષણ મળે, જેને લઈને એક આવેદન આપવાનું છે. ત્યારે આ આવેદનમાં સૌ હિન્દુ સમાજ એકજૂટ થાય, અઢારે અઢાર વર્ણો એકજૂટ થાય, તેના માટે junagadhમાં અલગ અલગ girnar દરવાજા, આઝાદ ચોક, ઝાંઝેડા રોડ, જોશીપુરા વિસ્તાર, ભૂતનાથ મંદિર પાસે આ કામ મંચના કાર્યકર્તાઓ દ્વારા એક પત્રિકાના સ્વરૂપે સૌ જોડાય અને એક હિન્દુ સમાજની બહુમતી સાથેનો એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેને લઈને એક ખૂબ જ સમગ્ર હિન્દુ સમાજ આજે એકજૂટ થઈ પોતાનું સહી સ્વરૂપે સમર્થન આપી અને આવતીકાલે સૌ 4 વાગે પોતે પણ આવશે અને સમગ્ર વિસ્તારને જોડશે એવું સમર્થન આપી અને તાત્કાલિક ધોરણે બાંગ્લાદેશમાં જે હિન્દુ સમાજ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે તે રોકવામાં આવે એના સમર્થનમાં આજે સમગ્ર હિન્દુ સમાજ એકજૂટ થઈ રહ્યું છે. ત્યારે આપણે સૌ તારીખ સેવ રાખીએ, સમય કાઢી હિન્દુ સમાજ માટે અડધી કલાક માટે આવતીકાલે સાંજે 4 વાગે રાણી લક્ષ્મી સર્કલે આવીએ, એક શિસ્તબદ્ધ મૌન રેલી સાથે junagadh કલેક્ટરશ્રીને આવેદન આપશું, અપીલ કરશું અને ભારત સરકારને અપીલ કરવામાં આવશે કે તાત્કાલિક હિન્દુ સમાજ જે બાંગ્લાદેશમાં છે એને રક્ષણ આપવામાં આવે, તેના માટે સૌ એકજૂટ થાય એને લઈને આ કાર્યક્રમ કરેલ છે. જય શ્રી રામ, વંદે માતરમ, ભારત માતા કી જય. આજે સમગ્ર હિન્દુ સમાજને આ રીતે એક મંડપ સ્વરૂપે, એક ધરણા સ્વરૂપે ને લોકોનું સમર્થન લઈ અને બાંગ્લાદેશ ને જે ઇસ્લામિક દ્વારા જે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે તેના વિરુદ્ધમાં એક સમર્થન, એના વિરુદ્ધમાં હિન્દુ સમાજના સમર્થનમાં એક કાર્યક્રમ આપેલો છે, ધરણાનો કાર્યક્રમ આપેલ છે અને સહી ઝુંબેશ ચલાવેલ છે.